વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો, કરો તમારા.
આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા 17મો અધ્યાય 24મા વચનમાં, હે બાપ, હું એમ ચાહું છું કે જ્યાં હું છું ત્યાં જેઓને તે મને આપ્યા છે તેઓ પણ મારી પાસે રહે, કે મારો જે મહિમા તે મને આપ્યો છે તે તેઓ જુએ, કેમ કે જગતનો પાયો નાખ્યા અગાઉ તે મારા પર પ્રેમ રાખ્યો હતો. પ્રભુ પોતાના પ્રાર્થનામાં કહે છે કે જેઓએ મારા પર વિશ્વાસ કરીને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કર્યો છે એ લોકો પ્રભુ સાથે સદા રહે અને ત્યાં રહે જ્યાં પ્રભુ રહે. પ્રભુની ઈચ્છા છે કે બધા લોકો પ્રભુની એ મહિમાને જુએ જે દેવે પ્રભુને આપી છે. જ્યારે એક વ્યક્તિ જે પ્રભુ પર વિશ્વાસ કરે છે અને મરણ પામે છે ત્યારે સ્વર્ગમાં જઈને પ્રભુની મહિમા જુએ છે જે દેવે આપી છે, જે જગતની ઉત્પત્તિ પહેલાં પ્રભુની હતી. અને એટલું જ નહીં, પણ પ્રભુના શિષ્યો પ્રભુની એ મહિમાને પણ જોશે જે પ્રભુને તારનાર તરીકે આપણે જોઈએ છે. પ્રભુ પર વિશ્વાસ કરવાથી આપણને આ આશીષો પ્રાપ્ત થાય છે. આ વચનો સમજવા દેવ આપણને સહાય કરે. આભાર.
વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો.